ખોડિયાર જયંતીના પર્વની સમગ્ર ગોહિલવાડ પંથકમાં ધર્મોલ્લાસભેર ઉજવણી કરાઈ હતી. ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિન ખોડિયાર જયંતીના પર્વે સવારથી જ શહેર જિલ્લામાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરે દર્શનાર્થે ભાવિકો ઉમટી પડ્યા હતા. શહેર જિલ્લામાં આવેલ સુપ્રસિદ્ધ રાજપરા ખોડિયાર મંદિર, સંસ્કાર મંડળ વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિરે ભાવિકોની ભીડ જોવા મળી હતી. આ અવસરે હવન, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ શર્માય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ અદિત્યય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ દિત્યય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ મૃગાય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ પિતૃભ્યો નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ દ્વારિકાય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ શુષ્કોદર્યે નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ ગૌરજીવાય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ વાહ્યય નમઃ.
આવાયામિ
હરીમ સર્વાનનાય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ કુલુકિકાય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ સેવારામાય નમઃ. હરીમ ગજાનનાય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ શ્રીમુખ્યય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ દાસ્યાય નમઃ.
આવાયામિ સ્થાપયામિ.
હરીમ કાકદમ પુષ્પમ સમર્પયામિ. ફરી વખત ડાબા હાથમાં ચોખા રાખવાના. તો શ્રી બ્રહ્માદિ સર્વદેવતા અનુગ્રહ.
ભવતા.